નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠને કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ફોરેસ્ટ વિભાગના બન્ની ડિવિઝનના ગોરેવલી ઘાસ ગોડાઉનમાં લાગેલી આગની ઘટનાની ફોરેન્સિક તપાસની માંગ કરવામાં આવી. ફોરેસ્ટ વિભાગના બન્ની ડિવિઝનના ગોરેવલી સરકારી ઘાસના ગોડાઉનમાં આગની ઘટના બની હતી, જેમાં ગોડાઉનમાં રહેલ સંપૂર્ણ ઘાસ આગમાં પડીને ખાખ થઈ જવા પામ્યું હતું. જે સમગ્ર મામલે બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરતા જણાવ્યું કે ગોડાઉન પર બાઉન્ડ્રી બનાવેલ નથી કે નથી સુરક્ષા કવચ માટે સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, અવારનવાર એક જ જગ્યાએ આગની ઘટનાઓ બને છે તે અનેક સવાલો ઊભા કરે છે. ત્યારે ઉપરોક્ત મામલે ફોરેન્સિક લેબ દ્વારા તપાસ કરવામાં આવે અને ગોડાઉનમાં પડેલ ઘાસ કયા વર્ષનું હતું અને ચાલુ વર્ષની કેટલો ઘાસનો જથ્થો પડી ગયો છે તે અંગેની સચોટ તપાસ કરીને જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, Kutch.
મારું નામ ઈશાભાઈ મુતવા છે. હું ગોરેવાલી ગામનો રહેવાસી છું અને બન્ની પશુ માલધારી સંગઠન સાથે જોડાયેલો છું. આજે અમારો આવેદનપત્ર આપવાનો અર્થ એ હતો કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે બન્નીની અંદર મુખ્યમંત્રી પાયલોટ પ્રોજેક્ટ દ્વારા ઘાસ પ્લોટ બનાવેલા હતા, જેમાં વખતો વખત ઘાસ કાપીને ગોદામો મોટા મહાશય બનાવેલા હતા, જેમાં રાખવામાં આવતો હતો. અને એ ગોદામની અંદર ગત વર્ષે પણ ગોરેવાલીમાં એક પંચાયતનો બન્ની વિકાસમાં સંચાલિત ગોદામ હતો, તેમાં આગ લાગી હતી. એ આગનો પણ એ લોકોએ ડાક પીછોડા કરીને વીમો પાસ કરાવીને બધું કામ પૂરું કરી લીધું અને આરોપીને પકડાણા નહીં. અને આજે ફરી પણ આ જ સમયમાં ફેબ્રુઆરી માર્ચની અંદર જ એ ગોદામને આગ લાગવામાં આવી છે અને ગોદામનો ઘાસ સળગ્યો છે. અમારી વેદના એ છે કે જે ઘાસ બનીનો છે, જે બન્નીના પશુપાલકોને પશુઓનો ચરતા હતા, એના મોઢામાંથી છીનવીને ગોદામો સંગ્રહ કરી પછી આવી રીતે દખાવવામાં આવે અને એમની તપાસ પણ સરખી રીતે ન થાય અને કોઈ શિક્ષાત્મક પગલાં ન લેવાય, જે અંગે કલેક્ટરશ્રીને અમારી સંવેદના રજૂ કરી અને કલેક્ટરશ્રીએ હકારાત્મક અભિગમ અપનાવી સીસીએફ સાથે ચર્ચા કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની હૈયાધારણ આપી છે.
ગયા વર્ષે પણ આવો બનાવ બન્યો હતો?
જી હા, ગયા વર્ષે પણ આવો જ બનાવ છે, એ જ સમય દરમિયાન ફેબ્રુઆરી માર્ચમાં.
ત્યારે શું પગલાં લેવામાં આવ્યા હતા?
ત્યારે હવે એ લોકોએ પોતાની રીતે જે કર્યું હતું ત્યારે અમે લોકોને એમ થયું કે કુદરતી આગ લાગી ગઈ હશે, પણ આ વર્ષે ફરી એ જ સમય દરમિયાન લાગી ત્યારે માલધારીમાં રોષ પેદા થયો કે ભાઈ, વખતો વખત એક જ ગામની પસંદગી અને એક જ ગોદામમાં એક જ એજન્સીનો માલ કેમ બળે? બીજે ઠેકાણે બળવા જોઈએ નથી બળતા, ગોરેવાલીમાં કેમ બળે છે? તો માલધારીઓમાં આક્રોશ પેદા થયો અને માલધારીઓ તમામ રજૂઆત કરી એટલે સંગઠન અને અમારી પંચાયત મારફતે અમે કલેક્ટરશ્રીને પોતાની સંવેદના રજૂ કરવા આવ્યા હતા.